આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નીટ પેપર લીકને લઈને વિરોધનો વંટોળ, સીબીઆઈ નોંધી પહેલી એફઆઈઆર, ગુજરાત પોલીસ પાસેથી મેળવી અન્ય રાજ્યોમાંથી 13ની ધરપકડ. ગીર સોમનાથ, તાલાળા અને સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ. સુત્રાપાડા, જમાલપુર, ભુવાવાડા ગામોમાં ભારે વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં પડી શકે છે વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી. ધારી પંથકના ગીરકાંઠાના ગામોમાં ધોધમાર વરસાદ. ચોમાસાના પ્રથમ વરસાદે શેત્રુંજી નદીમાં આવ્યું પૂર. શેત્રુંજી નદીમાં પૂર આવતા લોકોમાં ઉમટી પડ્યા. આજથી 3 દિવસ પોલિયો નાબૂદી ઝુંબેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પોલિયો અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ. બાળકોને રસી પીવડાવવાની કરાવી ઝુંબેશની શરૂઆત.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, રાજ્યમાં વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તથા રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદ પડશે. રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ છે, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રફના કારણે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
अगले 7 दिन तक बारिश होने का चांसेस है गुजरात, सौराष्ट्र, कच्छ रीजन में। अगले 2 दिन तक आपका गुजरात रीजन जो है वाइड स्प्रेड रेन होने का चांसेस है एंड सौराष्ट्र में जो फेयरली वाइड स्प्रेड होएगा एंड कच्छ रीजन में लाइट रेन होने का संभावना है। और अगले 3 दिन तक जो heavy to very heavy rainfall का भी फोरकास्ट दिया गया है साउथ गुजरात रीजन में। जो साउथ गुजरात रीजन में डे 1 में heavy to very heavy rainfall होने का उम्मीद है। उसमें नर्मदा, तापी, दांग, वलसाड डिस्ट्रिक्ट आ रहा है और हेवी में आ रहा है भरूच, सूरत, नवसारी, डांग, दमन एंड दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन में आएगा आपका अमरेली, गिर सोमनाथ। और डे 2 में heavy to very heavy rainfall होने का जो चांसेस है नॉर्थ गुजरात रीजन में दाहोद, छोटा उदयपुर एंड जो हेवी रेनफॉल होने का चांसेस है माहीसागर और पंचमहाल। और सौराष्ट्र रीजन में जो हेवी रेनफॉल होने का चांसेस है वो है अमरेली एंड गिर सोमनाथ डिस्ट्रिक्ट। और डे 3 में हेवी रेनफॉल होने का चांसेस है बनासकांठा एंड साबरकांठा।
ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમ અંગે વિવાદ શરૂ થયો છે. સરકારના નવા નિયમ મુજબ 18 વર્ષથી ઉપરના વ્યક્તિ ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલમાંથી પણ લાયસન્સ કઢાવી શકાશે, જેને લઈને ઓલ ઇન્ડિયા ડ્રાઇવિંગ સ્કૂલ ફેડરેશનની બેઠક મળી હતી. નવા નિયમમાં એટીડીસી ડ્રાઇવિંગ સ્કૂલના સંચાલકો લાયસન્સ આપે તેવી જોગવાઈ અને 2 એકર જમીન આવશ્યક હોવાની પણ જોગવાઈ હોવાથી આ બેઠકમાં મુખ્ય મુદ્દો લાયસન્સ અને રોડ સેફ્ટી રહ્યો હતો. દેશના 26 જેટલા રાજ્યોમાંથી ડ્રાઇવિંગ સ્કૂલના પ્રમુખો અને પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ઓલ ઇન્ડિયા ડ્રાઇવિંગ સ્કૂલ ફેડરેશનનું માનવું છે કે નવા નિયમથી કોર્પોરેટ સેક્ટરમાં ફાયદો થશે પણ પબ્લિકને નુકસાન થશે. તેની સાથે નાના ડ્રાઇવિંગ સ્કૂલના સંચાલકો 2 એકર જમીન રાખીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા જાય તો કરોડોનો ખર્ચ થાય એમ છે, જેથી આ બાબતે સરકાર સામે વિરોધ કરવા આગામી સમયની રણનીતિ ઘડવામાં પણ આવી હતી.
જે મુદ્દો લઈને અમે ડ્રાઇવિંગ સ્કૂલવાળા 26 રાજ્યોમાંથી દરેક સ્ટેટ પ્રેસિડેન્ટ અને સેક્રેટરી અહીંયા આવેલા છે અને એની અંદર જે મુખ્ય મુદ્દો છે, અત્યારે હાલ જે એટીડીસી જે ડ્રાઇવિંગ સ્કૂલનો જે છે એ કેટલાય સમયથી 1 જૂનથી ડ્રાઇવિંગ સ્કૂલોવાળા લાઇસન્સ આપશે, ડ્રાઇવિંગ સ્કૂલોવાળા લાઇસન્સ આપશે. મીડિયામાં, ટીવીમાં ને બધે આના આ પ્રચારો ચાલે, સોશિયલ મીડિયા પર બી આ પ્રચારો ચાલતા હતા. હકીકતમાં આ વસ્તુ હજી કોઈ એવી જગ્યાએ ક્યાંય એવી ડ્રાઇવિંગ સ્કૂલને સર્ટિફિકેટ આપ્યું નથી કે તમે આવું કરી શકો, બરાબર. અને અત્યારે હાલ એ ડ્રાઇવિંગ સ્કૂલો વાળા ભેગા થવાનું મુખ્ય કારણ એ છે કે આ ડ્રાઇવિંગ સ્કૂલોવાળાથી ડ્રાઇવિંગ સ્કૂલોવાળાને નુકસાન છે કે ફાયદો છે? આ ડ્રાઇવિંગ સ્કૂલોવાળાને અમારે સમર્થન કરવું કે એનો વિરોધ કરવો? વિરોધ કરવો તો અમારે કઈ રીતે વિરોધ કરવો? અમે જો વિરોધ કરીશું તો છેલ્લી હદ સુધી કેસ કરીશું, આંદોલન કરીશું, બધી રીતે અમે જે અમારી રણનીતિ તૈયાર કરવાની છે, રણનીતિ તૈયાર કરવા માટેનો આજે અમારો આ મુખ્ય બેઠકનો મુદ્દો છે. બધાને એક જ છે કે આ જે એટીડીસી ડ્રાઇવિંગ સ્કૂલ છે, જે સામાન્ય ડ્રાઇવિંગ સ્કૂલોવાળા એ કરી શકે તેમ નથી, કારણ કે 2 એકર જગ્યાની અંદર આ ડ્રાઇવિંગ સ્કૂલ બની છે. અમદાવાદ શહેરની અંદર ગણીએ તો આપણે અમદાવાદ શહેરના વિસ્તારથી 15 કિલોમીટર દૂર જઈએ ને તો બી 15-20 કરોડથી નીચે એક વીઘો જગ્યા ના મળે.
जो यहाँ मीटिंग हुई है वो हमारी प्रेसिडेंशियल मीट है, जिसमें पूरे जो इंडिया के स्टेट हैं उनके प्रेसिडेंट और सेक्रेटरी यहाँ पर विभिन्न मुद्दों को लेकर उपस्थित हुए हैं। आज जो मुख्य मुद्दा है हमारे, जैसे रोड सेफ्टी के लिए है कि रोड सेफ्टी पे हम कैसे बेहतर तरीके से काम कर सकते हैं, रोड सेफ्टी पे कैसे बेहतर तरीके से काम कर सकते हैं। एक्सीडेंट का जो रेशो अभी जैसे वक्ता बोल रहे थे, दिन पर दिन बढ़ता जा रहा है और जितने भी वाहन चालक अभी सड़क पर हैं उनमें से मात्र 7 से 8% लोग ऐसे हैं जो ड्राइविंग स्कूल से गाड़ी सीख रहे हैं। बाकी अपने परिचितों से, रिश्तेदारों से, भाई बहनों से गाड़ी सीख रहे हैं। एक बंदा जो ड्राइविंग स्कूल से गाड़ी सीख रहा है और एक जो परिचित से गाड़ी सीख रहा है, उसकी ड्राइविंग स्किल में निश्चित रूप से बहुत अंतर होता है। और एक रोड एक्सीडेंट का बहुत मेजर जो इशू कारण ये है कि ट्रैफिक के रूल्स की उनको जानकारी नहीं है। इसलिए हम चाहते हैं कि किसी भी लाइसेंस से पहले ड्राइविंग स्कूल से जो ट्रेनिंग है वो उसको कंपलसरी किया जाए।
આગળ વાત કરીએ તો આજે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાવનગરમાં કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં શહેર અને જિલ્લાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરો સાથે ચર્ચાઓ બાદ એક પ્રેસ કોન્ફરન્સ યોજી વિવિધ મુદ્દે ભાજપ પર પ્રહાર કર્યા હતા. જેમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈને પણ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ભાજપને જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપયોગ કરવાનો, પછી કશું કહે તો અવાજ દબાવવાનો, આ જ ભાજપની વૃત્તિ છે. વધુમાં શક્તિસિંહે કહ્યું કે આ હજુ ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે, હજુ ઘણા ખરા નેતાઓ સામે આવશે. જ્યારે નીટની પરીક્ષાને લઈને પણ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ મહામહેનતે પરીક્ષાઓની તૈયારી કરે છે, પછી પરીક્ષાઓ રદ કરવામાં આવે આ કેટલું યોગ્ય ગણાય તે જણાવ્યું હતું. જ્યારે સમગ્ર દેશમાં હાલ ડ્રગ્સનું દૂષણ છે, ગુજરાતમાં બેફામ ડ્રગ્સ જોવા મળી રહ્યો છે. ભાજપના મળતિયાઓ હપ્તા લે છે, જેને કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. સમગ્ર દેશમાં ગુજરાતમાં સૌથી વધુ ગુજરાતમાં પણ ડ્રગ્સ પકડાયું છે. અત્યંત દુઃખદ છે અને તેના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે. જ્યારે લઈ જાય ત્યારે ભરપૂર વખાણ કરવાના અને એ પછી ચૂંટણી સમયે ઉપયોગ પણ કરી લેવાનો. લોકો વિરુદ્ધ થઈ ગયા હોય તો કોંગ્રેસને કાલ સુધી તમે ખરાબ કહેતા હો, કોંગ્રેસના જે નેતાઓની વિરુદ્ધ બોલતા હો એને ઉપયોગ કરી એના ખભે ચડી અને ફાયદા લેવાના. મને લાગે છે કે આ પ્રકારની હલકી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરે છે. એનો ભોગ ઘણા સારા નેતાઓ બન્યા છે અને ત્યાં ગયા પછી કેટલાક પેલું ક્યાંય ના ન રહ્યા એવું લાગે અને મૌન બેસી રહે છે અને કેટલાક લોકોનો અંતરાત્મા જાગે છે, એ સ્વાભિમાન માટે અવાજ પણ ઉઠાવે છે. મને લાગે છે કે ભાજપ જે રાજનીતિ કરે છે એ ટૂંકા ગાળામાં ફાયદો આપી શકે, પરંતુ લાંબા ગાળે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એની આ શરૂઆત છે. આ તો એક ટ્રેલર છે, આખું મૂવી આગળ આવશે. ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખથી લઈને સિનિયર નેતાઓ સુધી બધા જ લોકોનો આત્મા કકળાય છે, કારણ કે જે કેડર બેઝ પાર્ટી કહેવાતી હતી, જેમણે લાંબા સમય સુધી આઝાદી પછી કોંગ્રેસનું શાસન રહ્યું, પરંતુ સિદ્ધાંતથી ભાજપ સાથે કામ કર્યું હતું, એવા બધા જ લોકો દુઃખી છે, કારણ કે એક ટૂંકા ગાળાનું રાજકારણ શરૂ કર્યું અને લોકશાહી નહીં, સંપૂર્ણ સરમુખત્યારશાહી, કાંઈ સાંભળવાનું નહીં, તમારો કોઈ અવાજ નહીં, તમારી સિનિયોરિટી નહીં, તમારી મહેનત નહીં, અમને ઠીક લાગ્યું એને જાઓ તમે લઈને નીકળો. કોંગ્રેસની વિચારધારાના નેતાઓને ભાજપના પેજ પ્રમુખ અને નેતાઓએ ખભે બેસાડીને નીકળવાના, કારણ કે આકાએ કીધું છે. અને આ કારણે ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખથી લઈને નેતાઓ સુધી નારાજ છે, બધા જ લોકો નારાજ છે. અહંકાર એટલો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો આવી ગયો કે ચૂંટણી સમયે કહ્યું કે આરએસએસના કારણે અમારે જીતવાનું નથી રહેતું, આરએસએસની અમારે જરૂર નથી. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલા મોટા થઈ ગયા છે કે આરએસએસને અમારી જરૂર હોય છે, આરએસએસની અમારે જરૂર નથી. શું આ અહંકાર નહીં તો બીજું શું છે? અને આવું થાય ત્યારે કેટલાક લોકો સ્વાભિમાની હોય છે, કેટલાક નહીં, હું તો કહીશ કે મહદઅંશે લોકો સ્વાર્થ નહીં સ્વાભિમાન માટે જીવતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એમના પોતાના જ કાર્યકર્તાઓ અને નેતાઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે. એટલે જે સ્વાભિમાની લોકો છે એમનો અંતરાત્મા ક્યાંય ને ક્યાંય જાગે છે.
રદ થઈ છે. વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. કઈ રીતના જુઓ છો?
ભારતીય જનતા પાર્ટીએ ભયમુક્ત ભ્રષ્ટાચાર કર્યો છે. આપણા ગુજરાતમાં જુઓ તમે તો કેટલી વખત પેપર ફૂટ્યા. મહેનતકશ યુવાન મહેનત કરતો હોય કે હું મહેનત કરું છું ને પરીક્ષા આપીશ તો પાસ થાય છે, ત્યાં તો પેપર લીક થાય, પેપર ફૂટે અને ફોડનારાના મૂળ. તમે પેલા ચંપાવતજીનું સ્ટેટમેન્ટ જોયું હતું, ભાજપના મિનિસ્ટર સુધી એ સ્ટેટમેન્ટ પહોંચતું હતું, પૂરા પુરાવા હતા, પણ આ સરકારે કંઈ કર્યું નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ પેપર ફોડવામાં હોય. હવે આજે નીટની પરીક્ષા દેવા માટે તૈયાર કરીને ગયેલો વિદ્યાર્થી એ જાય અને હવે આજે પરીક્ષા નહીં લેવાય. આ સરકાર માટે તો બહુ સહેલું છે, એક લીટીમાં કહી દીધું જાઓ પેપર નહીં આજે. પણ એ પરિવારની પરિસ્થિતિ જોઈ છે, ક્યાં ક્યાંથી માણસ પેપર દેવા માટે ક્યાંક બસ આ તે વ્યવસ્થા સમયસર ન હોય તો આગલે દિવસ આવીને રોકાયા હોય. જે વિદ્યાર્થીએ તૈયારી કરી છે એનું ટાર્ગેટ છે કે આ દિવસે મારે એક્ઝામ આપવાની છે, એ એક્ઝામની તારીખ બદલાય, એની સાયકોલોજીકલ એટલે કે એની માનસિક પરિસ્થિતિ ઉપર વિપરીત અસર પડે. આ બધાનું વળતર સરકારે ચૂકવવું જોઈએ અને આ વળતર વસૂલ એના પાસેથી કરવું જોઈએ કે જેના કારણે પરીક્ષા મુલતવી રાખી. ભાઈ શું કામ રાખી? એનો અર્થ ક્યાંક ને ક્યાંક તમારું લીકેજ હતું, તો જ્યાં લીકેજ હતું કે કોના કારણે હતું એના પાસેથી વસૂલ કરો અને જે વિદ્યાર્થીઓને તકલીફ પડી છે એને વળતર પેટે પૈસા આપો એવી હું માંગણી કરીશ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના એચએલ કોલેજ ઓફ કોમર્સના કેમ્પસ ખાતેથી મેસેન્જર્સ ઓન સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. સેન્સ ઇન્ટરનેશનલ ઇન્ડિયા દ્વારા આયોજિત આ રેલીમાં સાયકલિસ્ટ માટે 15 કિલોમીટર અને દોડવીરો માટે 5 કિલોમીટરનો રૂટ નિર્ધારિત કરવામાં આવ્યો હતો, જેમાં દિવ્યાંગોનો જુસ્સો વધારવા માટે સાયકલિસ્ટ અને રનર્સ મોટી સંખ્યામાં હોંશે હોંશે જોડાયા હતા. જળયાત્રા બાદ ભગવાન 15 દિવસ માટે મોસાળ ગયા છે, છતાં રવિવારે મોટી સંખ્યામાં ભક્તો જગન્નાથ મંદિરે આવ્યા હતા. ભક્તોનો ભારે ધસારો મંદિરમાં જોવા મળ્યો. એવું કહેવાય છે કે ભગવાન જે સિંહાસન ઉપર બિરાજમાન થાય છે તે રત્નદેવી સિંહાસનના દર્શન પણ મહત્વના છે. ભગવાન 15 દિવસ મોસાળ જાય છે ત્યારે સિંહાસનના સંપૂર્ણ દર્શન કરી શકાય છે. આથી ભક્તો ભગવાન મોસાળ ગયા હોવા છતાં પણ દર્શન માટે આવતા હોય છે.
જે તે કે ભગવાનને આસ્થા અને શ્રદ્ધા જોડાય હોય છે એટલે દર્શને આવતા હોય છે. પણ બારે મહિના તો આમ ભગવાન સિંહાસન પર બિરાજેલા દર્શન થતા હોય છે, પણ રથ આ ભગવાન જે જગ્યા પર બિરાજે છે એનું નામ રત્નવેદી સિંહાસન છે, એટલે વિશિષ્ટ રત્નવેદી સિંહાસનના દર્શન કરવા લોકો ખાસ વિશિષ્ટ પધારતા હોય છે કે આ 15 દિવસમાં જ આ સિંહાસનના આવી રીતે દર્શન થતા હોય છે. બાકી તો ભગવાન સિંહાસન પર બિરાજેલા હોય એટલે એ રત્નવેદી સિંહાસનના દર્શન નથી થતા હોતા, પણ આ 15 દિવસ એવા દિવસ છે કે ભગવાનની રત્નવેદી સિંહાસનના દર્શન થાય છે.
જળયાત્રા બાદ ભગવાન જગન્નાથજી પોતાના મામાના ઘરે જતા હોય છે, ત્યારે જગન્નાથ મંદિરમાં અત્યારે જે વાત કરવામાં આવે તો ભગવાન જે મામાના ઘરે ગયા છે, એટલે કે મૂર્તિ ભગવાનની જે હોય છે તે મામાના ઘરે મોકલવામાં આવતી હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો આજના દિવસે અત્યારે લોકો દર્શન કરવા પણ આવતા હોય છે અને સાથે જ વાત કરીએ તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે, ત્યારે તમામ જે લોકો દર્શનાર્થીઓ જે છે તે દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવતા હોય છે અને સાથે જ ભગવાન જગન્નાથજીના મંદિરે આજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે છે તે દર્શન કરી રહ્યા છે. કહી શકાય કે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે, ત્યારે જળયાત્રા બાદ ભગવાન મામાના ઘરે જતા હોય છે અને મામાના ઘરેથી આગલા દિવસે એટલે કે 7 તારીખે રથયાત્રા છે, આગલા દિવસે તેઓ નિજ મંદિર પરત આવતા હોય છે અને વહેલી સવારે તેમની જે કહી શકાય કે મંગળા આરતી કરવામાં આવતી હોય છે અને નેત્રોત્સવ પણ કરવામાં આવતો હોય છે. તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા ભગવાન હાલ પોતાના મામાના ઘરે છે, ત્યારે આગલા દિવસે જે ભગવાન છે મંદિરમાં નિજ પ્રવેશ કરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
કલાપ્રેમી માટે તસવીરકારો દ્વારા કંડારાયેલ દ્રશ્ય સ્મૃતિને કવિ અને લેખક ડોક્ટર ગુરુદત્ત ઠક્કરે શબ્દ વડે શણગારી છે. એવા દ્રશ્ય ઉવાચ નામના પુસ્તકનું આજે વિમોચન કરવામાં આવ્યું હતું. જાણીતા સાહિત્યકાર સતીન દેસાઈએ આ જ પંક્તિઓનું તેમની આગવી શૈલીમાં રસ દર્શન કરાવ્યું છે, જે પ્રબીર ફાઉન્ડેશન દ્વારા પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે અમદાવાદ મેડિકલ એસોસિએશન ખાતે મોટી સંખ્યામાં સાહિત્યકારો તેમજ દિવ્યાંગજન હાજર રહ્યા હતા.
આ કાર્યક્રમ જે થઈ રહ્યો છે એક પુસ્તક નિર્માણ પર છે અને આ ઐતિહાસિક એવું પુસ્તકનું નિર્માણ થાય છે કે જે ચિત્રકાવ્ય, ચિત્ર પર કવિતા લખનારા બહુ ઓછા જૂથ કવિઓ પેદા થયા છે. સુરેશ દલાલે ચિત્રકાવ્ય માટેની એક રિક્વેસ્ટ કરી હતી, પણ કોઈ સફળ ના થયા. પણ અમારા અહીંયા અમદાવાદના તબીબ ડૉક્ટર ગુરુદત્ત ઠક્કર, એમને આ ચેલેન્જ ઉપાડી અને 50 જેવા ચિત્રોનું, એ છબી સ્વરૂપ હોય કે અક્ષરાંકન કે ચિત્રાંકન કર્યા હોય, એ છબી સ્વરૂપનું એમને કાવ્યાત્મક નિરૂપણ કર્યું 2 અને 4 પંક્તિમાં ટૂંકા કાવ્યોમાં. મને એટલું અદ્ભુત સ્પર્શ્યું કે આપ નહીં માનો કે દિલેક મંદિર જેમ 30 દિવસમાં પૂરું થાય છે એમ 15 દિવસમાં એ પુસ્તકની રૂપરેખા અવલોકનાર્થે 3-3 પાનાની દીર્ઘ એની ભૂગર્ભથી માંડીને અવકાશી એના ગુણત્વને, એના તત્વોને, એના પ્રતીકોને, એના સંવિધાનોને મેં એ રીતે ખોલવાના પ્રયત્નો કર્યા છે. મને એવો સંતોષ થયો કે એક વિહાર ભૂતળથી આપણે અવકાશી કરી રહ્યા છીએ અને આપણે આ ચિત્રકાવ્ય દ્વારા જગતને એક નવા પરિમાણો આપવાની એક અમારું ચૈતન્યની એક અવસ્થા છે.
અને પ્રબીર મારો પુત્ર, અને જે કોરોના કાળમાં ખૂબ જ લડત આપીને તારીખ 19મી ડિસેમ્બર 2020ના રોજ ઈશ્વરધામમાં સિધાવ્યો, પણ હજી પણ એનો આત્મા, એનો રૂહ અમારી સાથે જ છે અને એની પ્રેરણાથી જ અમે આવા બધા કાર્યક્રમો કરતા રહીએ છીએ અને પ્રબીર ફાઉન્ડેશનની સ્થાપના કરી શક્યા છીએ. અને પ્રબીર ફાઉન્ડેશનનો ધ્યેય લોકો, દિવ્યાંગ લોકોને કોઈ પણ જાતની મદદ કરવાનો, શૈક્ષણિક રીતે કોઈ નબળા વર્ગના લોકોને મદદ કરવાનો અને સાહિત્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ જે ઉગતા કલાકારો છે એને મદદ કરવાનો અને આર્થિક રીતે નબળા વર્ગને કોઈ પણ જાતની જીવન જરૂરિયાતની વસ્તુની મદદ કરવાનો ધ્યેય છે.
આજે જે સંગ્રહ બહાર પડી રહ્યો છે એ એક અલગ પ્રકારનો સંગ્રહ છે કે જેમાં ચિત્રો સારા ફોટોગ્રાફર મિત્રોએ લીધેલા ચિત્રો છે, તસવીરો છે અને એના પર મારી નાનકડી પંક્તિઓ, હાઈકુ, મુક્તક મેં લખેલા છે. લગભગ 50એક બહુ ચુનંદા તસવીરો અને એના પરની કવિતાઓનું ખૂબ જ સુંદર રસ દર્શન કરાવ્યું છે ડૉક્ટર સતીન દેસાઈ, જે જાણીતા સાહિત્યકાર છે. એટલે મારી દ્રષ્ટિએ હું 3D sonography કરું છું, આ 3D પુસ્તક થયું છે અને ખૂબ આનંદ છે કે પ્રબીર ફાઉન્ડેશન દ્વારા એ લોકોએ આગેવાની લઈ અને બહુ સરસ કામ કરી રહ્યા છે અને આ પુસ્તક મારું બહાર પાડી રહ્યું છે, જે એન્ટરટેનમેન્ટ ફોર ચેરિટી અમારો મોટો છે, એન્ટરટેનમેન્ટ ફોર ચેરિટી, જેમાં ડૉક્ટર નીતિન સુમન શાહ, જ્યોતિબેન ઠાકોર હંમેશા ફંડ્સ સારા પ્રમાણમાં મોકલાવે છે અને દર વર્ષે અમે એક કાર્યક્રમ દિવ્યાંગો માટે, અંધજન માટે કરીએ છીએ.
આગામી ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે અમદાવાદના દરિયાપુરમાં સામાજિક એકતા અને સદભાવના માટે હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને રક્તદાન કર્યું હતું તેમજ અન્ય લોકોને પણ રક્તદાન કરવા માટે પ્રેરણા આપી હતી. અમદાવાદ રેડક્રોસ સોસાયટી, શહેર પોલીસ અને હિન્દુ મુસ્લિમ સમુદાય દ્વારા સંયુક્ત રીતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં નિકોલના અંગત અદાવતમાં યુવકની હત્યા કરાઈ હોવાની ઘટના સામે આવી હતી. મળતી જાણકારી પ્રમાણે 3 લોકોએ મળીને યુવકની હત્યા કરી દીધી હતી. મહત્વનું છે કે હત્યારાએ માથાના ભાગે ફટકા ઝીંકીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે મોડી રાત્રે ગજાનંદ ફ્લાઇટ નજીક આ બનાવ સામે આવ્યો હતો. અમરેલી જિલ્લાના રાજુલા રામપરા ગામના સરપંચ છનાભાઈ વાઘે વન મંત્રી મુળુ બેરાને પત્ર લખ્યો છે. ગામની અંદર અવારનવાર આવતા સિંહોને અટકાવવા તેમણે વનમંત્રીને રજૂઆત કરી હતી. તેઓએ પત્રમાં જણાવ્યું હતું કે રામપરા ગામમાં છેલ્લા 15 દિવસથી 7થી 8 સિંહોના ટોળા આવે છે. આ સિંહો દિવાલો કૂદી પશુઓનું મારણ કરીને નુકસાન પહોંચાડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં વન વિભાગ દ્વારા પગલાં લેવામાં આવતા નથી. તેઓએ લેખિતમાં આરોપ લગાવ્યો છે કે વન વિભાગને રજૂઆત કરવામાં આવે છે ત્યારે અમારી પાસે પૂરતો સ્ટાફ નથી તેવું કહેવામાં આવતું હોવાના કારણે સરપંચે પણ આરોપ લગાવ્યો હતો.
હિંમતનગરના અર્બન સેન્ટર ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લા આરોગ્ય અધિકારી, રોટરી ક્લબના પ્રમુખની ઉપસ્થિતિમાં 0થી 5 વર્ષના બાળકોને પોલિયોની રસી પીવડાવી. સાબરકાંઠા જિલ્લામાં 982 બૂથો પર રસીકરણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રસી પીવડાવ્યા બાદ બાળકોએ રમકડા, ચોકલેટ આપવામાં આવી હતી. આજથી દેશવ્યાપી પોલિયો નાબૂદી અભિયાન શરૂ થયું છે. જ્યારે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો 0થી 5 વર્ષના 1,79,560 બાળકો તેમને કવર કરવામાં આવ્યા છે. ટ્રાઇબલ, રિમોટ અને ઇન્ડસ્ટ્રીયલ પોકેટમાં શુક્રવાર અને શનિવારે પોલિયો પલ્સના ટીપા પીવડાવ્યા હતા અને આજે જિલ્લાના 8 તાલુકામાં પીએચસી, સીએચસી, સિવિલ ઉપરાંત જાહેર સ્થળોએ આજે 892 બૂથો પર પોલિયો પીવડાવવાની કામગીરી ચાલશે. આ ઉપરાંત 42 ટ્રાન્ઝિટ બૂથ અને 13 મોબાઈલ ટીમ છે. આજના દિવસે જે પણ બાળકો કવર કરવાના રહી જશે એમણે સોમવારે અને મંગળવારે ઘરે જઈને પોલિયો પલ્સના ટીપા પીવડાવવામાં આવશે. તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સાથે સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નીટ પેપર લીક મુદ્દે વિદ્યાર્થીઓમાં રોષ. સીબીઆઈએ નોંધી પહેલી એફઆઈઆર. ગુજરાત પોલીસ પાસેથી મેળવશે કેસ ડાયરી. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી 13ની ધરપકડ. ગીર સોમનાથના તાલાળા અને સુત્રાપાડા ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ. સુત્રાપાડાના જમાલપુર ભુવાવડા ગામમાં ભારે વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં પડી શકે છે વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી. ધારી પંથકના ગીરકાંઠાના ગામોમાં ધોધમાર વરસાદ. ચોમાસાના પ્રથમ વરસાદે શેત્રુંજી નદીમાં પૂર આવ્યું. શેત્રુંજી નદીમાં પૂર આવતા લોકો ઉમટી પડ્યા. આજથી 3 દિવસ પોલિયો નાબૂદી ઝુંબેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પોલિયો અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ. બાળકોને રસી પીવડાવીને કરાવી ઝુંબેશની શરૂઆત.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.